ચલે જાત મુનિ દિનહ દિખાઈ, ચલે જાત
ચલે જાત મુનિ દીનહિ દિખાઈ.
સુની તાડકા ક્રોધ કરી ધાઈ,
સુની તાડકા ક્રોધ કરી ધાઈ.
વિશ્વામિત્રજી લઈને ચાલતા હતા ત્યાં જ આકાશની અંદરથી કોઈ રાક્ષસીનો ગરજવાનો અવાજ આવ્યો. વિશ્વામિત્રજીને પૂછે છે રામ, ગુરુદેવ આ કોણ છે? તો કહે છે રામ આ જ તાડકા છે. અને જ્યાં તાડકા સામે આવી ભગવાન રામજીએ એક બાણ માર્યું છે અને તાડકાનો સંહાર કર્યો છે. અને પછી તબ ઋષિ નિજ નાથ હિ જીય ચિન્હી,
તબ ઋષિ નિજ નાથ હિ જીય ચીન્હી.
વિદ્યાનિધિ કહું વિદ્યા દીન્હી,
વિદ્યાનિધિ કહું વિદ્યાનિધિ.
જાતે લાગન ક્ષુધા પિપાસા,
જાતે લાગે ન સુધા પિપાસા.
અતુલિત બલ તનુ તેજ પ્રકાશ,
અતુલિત બલ તનુ તેજ પ્રકાશા.
તેજ પ્રકાશ. પછી તો ભગવાને તાડકાનો વધ કર્યો. તાડકાનો વધ કરી અને પછી વિશ્વામિત્રજી આ દ્રશ્યને જોઈ અને હર્ષિત થઈ ગયા. વિશ્વામિત્રજીને એમાં થોડી શંકા હતી કે આ ખરેખર પરબ્રહ્મ પરમેશ્વર છે, આ અસુરોને મારી શકશે? અને પછી તો જ્યારે દેખ્યું કે એક જ બાણથી તાડકાને મારી, ત્યાં જ તબ ઋષિ નિજ નાથ જીય ચિન્હી, તબ ઋષિ
તબ ઋષિ નિજ નાથ હિ જીય ચીન્હી.
વિશ્વામિત્રજી ઓળખી લીધા, અરે હવે મને ચિંતા નથી, આ એ જ પરબ્રહ્મ પરમેશ્વર છે જેને હું પ્રાપ્ત કરવા માટે દોડા દોડ કરતો હતો. વિશ્વામિત્રજી પ્રસન્ન થયા અને પછી તો રામ અને લક્ષ્મણજીને લીલા આટલી કરી રહ્યા હતા તો પણ ગુરુજી એમને વિદ્યાનિધિ કહું વિદ્યાદીની,
વિદ્યાનિધિ કહું વિદ્યાદીની.
વિદ્યાનિધિ કહું ભગવાનને હજી પૂર્ણ કરવા માટે આજે ગુરુજી એમને ઘણી બધી વિદ્યાઓ આપી છે. કેવી કેવી વિદ્યાઓ આપી છે તો કહે, જાતે લાગન છુધા પિપાસા,
જાતે લાગન સુધા પિપાસા,
અતુલિત બલ તનુ તેજ પ્રકાશ,
અતુલિત બલ તનુ તેજ પ્રકાશ.
અતુલિત બલ તેજ પ્રકાશ. કેવી કેવી વિદ્યાઓ આપી તો કહે છે, ભૂખ અને તરસ ન લાગે અને અતુલિત બલ અને અતુલિત તેજ પોતાના ભગવાનના શરીરમાં રહે તેવી વિદ્યાઓ આપી છે. પછી તો અસ્ત્ર શસ્ત્ર બધું ભગવાનને શીખવાડ્યું છે. અને પછી તો આશ્રમમાં લઈને આવ્યા અને આશ્રમમાં લઈને આવ્યા, ફલ મૂલ બધું ભોજન અરોગ આવ્યું છે ભગવાનને. અને પછી બીજા દિવસે સવારે ભગવાન ગુરુદેવને કહે છે કે ગુરુદેવ, હવે આપ યજ્ઞનો આરંભ કરો, યજ્ઞ કરવો. અને વિશ્વામિત્રજી ઋષિઓ સહિત યજ્ઞ કરવા લાગ્યા છે. અને જ્યાં યજ્ઞનો આરંભ થયો, સ્વાહા સ્વાહાના શબ્દો સંભળાયા, ત્યાં જ મારીચ પોતાના સહાયકોને લઈ અને દોડતો દોડતો ભગવાનની તરફ આવે છે. અને જ્યાં ભગવાનની તરફ આવે છે ત્યાં જ ભગવાન અર્ધચંદ્રાકાર બાણ મારે છે. આવેલા એની સાથે બધા અસુરોનો તો ભગવાન સંહાર કરી નાખે છે, પણ મારીચને ગળાની અંદર અર્ધચંદ્રાકાર બાણ મારી અને સતજોજન દૂર નાખે છે. સતજોજન દૂર નાખી અને મારીચને મારતા નથી. ભગવાનને ખબર છે આ મારીચ મારી પાછળ કામ આવવાનો છે હજી, અને મારી દઈશ અત્યારે તો આ પછી મારે લીલા કઈ રીતે કરીશ. એટલે ભગવાન મારીચને મારતા નથી, પણ સતજોજન દૂર નાખી દે છે. જે સ્થાનમાં પડે છે તે સ્થાન એક ટાપુ ઉપર પડે છે. ટાપુ અત્યારે આપણે જેને મોરેશિયસ કહીએ છીએ તે મોરેશિયસ એ જ જગ્યા મારીચની જગ્યા છે જ્યાં મારીચ પડ્યો. મારીચ શીર્ષ એનું નામ છે, પરંતુ અપભ્રંશ થયો અને અપભ્રંશ થઈ અને પછી તે મોરેશિયસ થઈ ગયું. જેમ આપણે દહેગામ અપભ્રંશમાં શું કહેવાય? દેગોમ. બોલો કૃષ્ણ કનૈયા. સાચું એવું જ કહેવાય છે ને? છે તો દહેગામ. કોણ સાચું બોલે છે? દહેગામ દહેગામ.
હે, એટલે આ અપભ્રંશ થયેલી ભાષા. અને પછી આપણી પાછળના બધા જ લોકો આ જ ભાષાને અનુસરે, એટલે પછી એ જ નામ પડી જાય. એટલે અપભ્રંશ થયેલું અમારું ગામ દહેગામ. એની ભાષા બહુ જોરદાર ભાઈ, તમને મજા આવે. ભગવાને દિવ્ય અસુરોનો સંહાર કર્યો છે. અસુરોનો સંહાર કરી સુબાહુનું પણ ભગવાને કલ્યાણ કર્યું છે. અગ્નિનું બાણ માર્યું અને એને ભસ્મ કરી નાખ્યો છે. અને બંને આ બધા રાક્ષસોને મારી ભગવાને બધા જ ઋષિઓને ભય મુક્ત કરી દીધા છે કે હવે તમે કોઈથી તમને ભય નહીં લાગે, તમે નિશ્ચિંત થઈ અને તમે હવે ભગવાનના દિવ્ય યજ્ઞ કરો.